કચ્છના નખત્રાણામાં આવેલી અર્ચના સેન્ટ ઝેવિયર સ્કૂલ ફરી એકવાર વિવાદના વંટોળમાં આવી છે. આ વખતે મામલો ધાર્મિક લાગણી દુભાવવાનો છે. શાળાની એક શિક્ષિકાએ વિદ્યાર્થીનીના હાથમાંથી હનુમાન ચાલીસાની પુસ્તિકા ઝૂંટવીને મેદાનમાં ફેંકી દેતા ભારે હંગામો મચી ગયો છે. ઘટનાના CCTV ફૂટેજ સામે આવ્યા બાદ હિન્દુ સંગઠનોએ શાળા પર હલ્લો બોલાવ્યો હતો.
तो माफी मांगी होगी।
રોટેટ કરો ને, મોટું કરો ને.
नहीं, नहीं, मांग।
माफी क्यों मांगा है? ये लेके रख दिया तो गलत है, वो पढ़ती है तो स्कूल में बराबर नहीं है तो रख दिया बराबर है, तो आपने माफी किस लिए मंगा? रखने तो गलत ही नहीं है, माफी किस लिए मंगा है?
માફ કરો, માફ.
नहीं, भूल तो જે હનુમાન ચાલીસાની પુસ્તિકા એક ટીચરે લઈ અને વિદ્યાર્થીનીના પાસે ઝૂંટી અને નીચે ફેંકી અને એના ઉપર પગ આપી અને ધર્મના બારામાં અનાપ શનાપ બોલી, આવો ઘટિયા ધર્મ તમારો છે, એને તમે શું આવું માનો છો?
માંગો.
હાલ ચારે બાજુથી ઘેરાયેલા શાળાના સંચાલકોએ આખરે નમતું જોખવું પડ્યું છે. શાળા પ્રશાસને સ્વીકાર્યું કે શિક્ષિકાનું આ કૃત્ય અયોગ્ય હતું અને જવાબદાર શિક્ષિકાને તાત્કાલિક અસરથી શાળામાંથી પાણીચું પકડાવી દેવામાં આવ્યું છે.
एक टीचर पढ़ा रहते थे। उस टाइम एक विद्यार्थी हनुमान चालीस का बुक पढ़ा रही थी। जब टीचर को पता चला, वो टीचर लड़की के पास जाकर एक हनुमान चालीस का बुक पूछा और टेबल पर रख दिया। हम टीचर को भी इसके बाद में बात करेगा, ऐसे बच्चे के साथ ऐसे कुछ पढ़ने के लिए ध्यान देखने के लिए बोला, ऐसे कुछ बुक तो वो देखने के लिए और ऐसे कुछ करने के लिए हम मना करेगा। उसके साथ टीचर लोग को एक स्टाफ मीटिंग बना के हम उसको बात करेगा और टीचर हम इधर से अभी निकाल दिया।